નમસ્કાર દોસ્તો, શું તમે જાણો છો કે આપણી અંદર એક એવું શક્તિ સ્થાન છે જે આપણું આખું જીવન નિયંત્રિત કરે છે? એક એવી ઉર્જા જે આપણા વિચારો, ભાવનાઓ અને કર્મોને દિશા આપે છે. આ જ ઉર્જા સાત મુખ્ય ચક્રોમાં વહેતી રહે છે. આજના આ વિડીયોમાં આપણે સમજીશું શરીરમાં આવેલ આ સાત ચક્રો શું છે, તેમનું મહત્ત્વ શું છે અને ધ્યાન દ્વારા તેમની કેવી રીતે જાગૃત કરી શકાય છે. યોગ શાસ્ત્ર કહે છે કે માનવ જીવનનું મૂળ આધાર ઉર્જા છે અને એ ઉર્જા શરીરમાં આવેલા સાત ચક્રોમાં પ્રવાહિત થાય છે. જ્યારે આ ચક્રો સંતુલિત રીતે કાર્ય કરે છે ત્યારે મન, શરીર અને આત્મા ત્રણેય એકરૂપ બની જાય છે. પરંતુ જ્યારે કોઈ એક ચક્ર અવરોધિત થાય છે ત્યારે મનમાં તણાવ, શરીરમાં બીમારી અને આત્મામાં અશાંતિ જન્મે છે. યોગ અને ધ્યાન દ્વારા આ ચક્રોને સંતુલિત કરીને આપણે ફરીથી સ્વસ્થ, પ્રસન્ન અને આત્મજાગૃત જીવન તરફ વળી શકીએ છીએ. ચાલો જાણી લઈએ શરીરના સાત મુખ્ય ચક્રો. પહેલું છે મૂળાધાર ચક્ર. આ ચક્ર આપણું આધાર સ્તંભ છે. આ જ્ઞાની દુનિયામાં સ્થિરતા, સુરક્ષા અને ભૌતિક જીવનની જરૂરિયાતો આ બધું મૂળાધાર ચક્ર સાથે જોડાયેલ છે. આ ચક્ર સંતુલિત હોય તો માણસ પોતાના ધર્મ, અર્થ, કામ અને મોક્ષના માર્ગે સમતોલ રીતે આગળ વધે છે. પરંતુ જો આ ચક્ર અવરોધિત થાય તો ભય, અસુરક્ષા અને અસ્થિરતા વધે છે. બીજું છે સ્વાધિષ્ઠાન ચક્ર. આ ચક્રનું તત્વ છે જળ. એ આપણા ભાવો, સર્જનાત્મક અને સંબંધોનું કેન્દ્ર છે. સ્વાધિષ્ઠાન ચક્ર ખુલેલું હોય તો મનુષ્ય આનંદ, પ્રેમ અને કલાત્મક શક્તિથી ભરપૂર રહે છે. પરંતુ અવરોધિત થાય તો દુઃખ, ક્રોધ અને વાસનામાં વધારો થાય છે. ત્રીજું આવે છે મણિપુર ચક્ર. આ ચક્ર એ ઉર્જાનું કેન્દ્ર છે. આમાંથી જ સમગ્ર શરીરમાં શક્તિ અને પ્રેરણા પ્રસરે છે. જ્યારે મણિપુર ચક્ર સંતુલિત હોય છે ત્યારે આત્મવિશ્વાસ, દ્રઢતા અને આંતરિક શક્તિ જન્મે છે. પરંતુ જ્યારે આ ચક્ર અસ્થિર થાય ત્યારે ઈર્ષ્યા, ભય અને આત્મસંદેહ ઉત્પન્ન થાય છે. ચોથું આવે છે અનાહત ચક્ર. અનાહત એટલે અનધડ, જે અવાજ વિના ધ્વનિત થાય. આ ચક્ર આપણા પ્રેમ, દયા અને કરુણાનો સ્ત્રોત છે. જ્યારે આ ચક્ર ખુલે છે ત્યારે માણસ નિઃશર્ત પ્રેમ અનુભવે છે, માત્ર બીજા માટે નહીં પણ પોતાના માટે પણ. પરંતુ જો આ ચક્ર બંધ થાય તો મનુષ્ય દુઃખ, અહંકાર અને નિરાશામાં ગરકાવ થઈ જાય છે. પાંચમું આવે છે વિશુદ્ધ ચક્ર. આ ચક્ર છે વાણી અને સત્યનો ચક્ર. તે આપણને આપણા વિચારોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાની શક્તિ આપે છે. આ ચક્ર ખુલેલું હોય તો માણસની વાણીમાં સત્ય અને પ્રેમની શક્તિ રહે છે. પરંતુ જો અવરોધિત થાય તો ખોટ બોલવાની, અતિશય શંકા અને થાઇરોઇડ જેવી સમસ્યાઓ જન્મે છે.
છઠ્ઠું આવે છે આજ્ઞા ચક્ર. આજ્ઞા ચક્ર એ અંતર્જ્ઞાન અને દર્શનનું દ્વાર છે. આ ચક્ર દ્વારા માણસ પોતાના મન અને બ્રહ્માંડના સૂક્ષ્મ સ્તરને જોઈ શકે છે. જ્યારે આજ્ઞા ચક્ર ખુલે છે ત્યારે મનુષ્યને દૈવી માર્ગદર્શન, સ્વપ્નો અને આત્મજ્ઞાન મળે છે. પરંતુ જો અવરોધિત હોય તો મનમાં ગૂંચવણ અને અંધકાર રહે છે. સાતમું આવે છે સહસ્ત્રાર ચક્ર. આ ચક્ર છે મોક્ષ અને દૈવી એકત્વનું દ્વાર. યોગ શાસ્ત્ર મુજબ જ્યારે કુંડલીની ઉર્જા આ ચક્ર સુધી પહોંચે છે ત્યારે માણસ સંપૂર્ણ સાધનામાં પ્રવેશ કરે છે. તે સમયે વ્યક્તિ પોતે બ્રહ્મ સ્વરૂપ બની જાય છે. અહંકાર લય પામે છે અને હુંથી અમે બનવાનું અનુભવાય છે. ચક્ર ધ્યાનના નિયમિત અભ્યાસથી મનમાં શાંતિ અને સ્થિરતા આવે છે. શરીર વધુ સક્રિય અને સ્વસ્થ બને છે. નકારાત્મક ઉર્જા દૂર થઈ આત્મજ્ઞાનની શરૂઆત થાય છે અને સૌથી મહત્વનું, આપણું ચેતન સ્તર ઊંચું થાય છે, જે આપણને દૈવી શક્તિ સાથે જોડે છે. જ્યારે મનુષ્ય પોતાના અંદરના સાત ચક્રોને ઓળખે છે ત્યારે તે પોતાના સાચા સ્વરૂપને જાણે છે. ત્યારે જીવન માત્ર જીવવાનું નથી રહેતું, પરંતુ એક યાત્રા બની જાય છે, આત્માથી પરમાત્મા સુધીની યાત્રા. જો તમને પણ ચક્ર ધ્યાનની શક્તિ અનુભવવા માગો છો તો દરરોજ થોડા મિનિટ પોતાના શ્વાસ અને ચેતન પર ધ્યાન આપો. શરીર જ તમારું મંદિર છે અને આ સાત ચક્રો છે તેના સાત દ્વાર, જે તમને પરમ શાંતિ તરફ લઈ જાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી હરિ, ધન્યવાદ.